આદ્યશક્તિ માના પ્રથમ નોરતે કાગવડ ગામથી શ્રી ખોડલધામ મંદિર સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આસો નવરાત્રિના પ્રથમ નોરતે સવારે કાગવડ ગામથી શ્રી ખોડલ મંદિર સુધી પરંપરાગત પદયાત્રા યોજાઈ હતી. શ્રી નરેશભાઈ પટેલની આગેવાનીમાં યોજાયેલી આ પદયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને મા ખોડલના ગુણગાન ગાતા ગાતા khodaldham Mandir પહોંચીને ધ્વજારોહણ કરીને મા ખોડલના આશીર્વાદ લઈ નવલા નોરતાનો પ્રારંભ કર્યો હતો. માતાજીના નવલા નોરતાનો પ્રારંભ થયો છે. નવરાત્રિના પ્રારંભ થતાં સૌ કોઈને માતાજીની આરાધના કરી રહ્યા છે. ત્યારે આજરોજ સૌરાષ્ટ્રમાં લોકોની આસ્થાનું પ્રતીક એવા khodaldham Mandir સુધી 15મી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્ત ઉત્સાહભેર જોડાયા હતા. આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં ખોડલધામ સમિતિ દ્વારા રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવેલ છે. છેલ્લા 15 વર્ષથી નવરાત્રિ દરમિયાન કાગવડ ગામ ખાતેથી ખોડલધામ સુધીની પદયાત્રાનું આયોજન થાય છે. આ વર્ષે પણ માન ભક્તો દ્વારા ભક્તિભાવ સાથે પદયાત્રામાં જોડાયા હતા, શુભ આશીષ મેળવ્યા હતા. રિપોર્ટર અમુ સિંગલ, VATSALYAM SAMACHAR, Jetpur.
મુનાભાઈ, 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 મુના.
સરદાર પટેલ
દીપ પ્રાગટ્ય કરી આપણો આ કાર્યક્રમ વિધિવત રીતે શરૂ કરશે.
ભઈલા.
મિત્રો ઊભા છે, મિત્રો એમને કે તેઓ બેસી જાય પ્લીઝ. પાછળ જે મિત્રો છે એ જોઈ શકે એટલા માટે આગળ જે મિત્રો ઊભા છે એ બેસી જાય. થવા જઈ રહી છે ત્યારે દર વર્ષની જેમ ગામના સરપંચ ભાઈ શ્રી હિતેશભાઈ સોલંકી, હિતેશભાઈને હું વિનંતી કરું કે આપ સ્વાગત કરશો. આભાર ત્રણેય વડીલોનો અને તેવા જ સમસ્ત ગામ વતી.
ગુજરાત કન્વીનર છું. આ દર વર્ષે આ પ્રથમ નોરતા, માતાજીના પ્રથમ નોરતાના દર વર્ષે આવી રીતે પદયાત્રાનું આયોજન થાય છે. પણ આયોજનમાં પણ હજારોની સંખ્યામાં માણસો હોય છે. મિનિમમ 2.5થી 3 કિલોમીટર સંખ્યા કાગવડથી મંદિર સુધીની આયોજન ભવ્યથી ભવ્ય આયોજન કરેલું હોય છે. અને આ આયોજનમાં ભક્તો એકદમ પોતાને ઉમટકા ભેરામાં જોઈન્ટ થાય છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. જય મા.
ખોડલ. ગોરસિયા જાનવી શૈલેષભાઈ, હું રાજકોટથી આવું છું અને આ કાગવડ khodaldham મંદિરે દર વર્ષે નવરાત્રિ પ્રથમ નોરતે તો કે પદયાત્રા યોજાય છે અને 15મી પદયાત્રા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે અને પોતાની તો કે આસ્થાનું એક આ પ્રતીક છે અને દર વર્ષે ઘણા લોકો છે એ પદયાત્રામાં જોડાય છે. કાગવડ ગામથી અને khodaldham Mandir સુધીની જે પદયાત્રા હોય છે તેમાં તો કે બધા જ પોતાના એક ઉમંગ સાથે આવે છે અને પોતે છે દર્શન કરી અને તો કે પોતાનું જે ધ્યેય છે એ પ્રાપ્ત કરે છે.
ખોડલધામ ટ્રસ્ટના પરંપરાગત મુજબ આજે આ 15મી padyatra kagvad ગામેથી માતાજીના ચરણોમાં પહોંચી ગઈ છે. ધ્વજારોહણ પણ થયું છે અને આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં ખોડલધામ આખા ગુજરાતમાં 37 ગરબીનું આયોજન કરવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની જનતાને અને આખા દેશમાં આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર સૌને મારી શુભકામનાઓ. મા ખોડલ અને મા જગદંબા આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર બધાને હેમખેમ રાખે, બધાને આનંદમાં રાખે અને વિશ્વમાં શાંતિ સ્થાપે એવી આ તકે માના ચરણોમાં પ્રાર્થના કરું છું. આજે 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 નવરાત્રિના પર્વે કોઈ પણ રાજકારણ, કોઈ પણ સામાજિક વાત કરવી અયોગ્ય ગણાય. ફક્ત ને ફક્ત માતાજીના ચરણોમાં આજે વંદન કરી અને વિશ્વમાં શાંતિ સ્થપાય એવી માના ચરણોમાં પ્રાર્થના.